આ લીંબુડીમાં લીંબુ ઓછા આવે, આ ડોશી ધ્યાન રાખતી છે કે નથી રાખતી? આમ જો, આમાં આ ઓછા, આમાં તે ઓલી ખેલ તો કેટલા હે, લગભગ સોર આવે. આ ડોશી શ્યાં મરી છે? આને લવાય જ નહીં. આખીને તો બીજી વાર પાણી લેવા આને તો કાઢી જ મેકવી છે જડે એટલે. ક્યાં આમ જોતો હોય. એ આ ડોશી આમે નથી અને દેખાય છે આંખોમાં થોડું. આ શ્યાં લીંબુડી નથી બેઠી? લે કઈ જોઈ લો. એટલે હવે ક્યાંય નથી. હવે ક્યાં મરી છે? આમને આ ક્યાંક રખડતી જ હોય, અહીં ધ્યાન નથી રાખતી. આ લીંબુ આમ જો, આમાં જ એક લીંબુ નથી પાડ્યું. કેટલા સોર સોરી ગયા, કઈ ધ્યાન નથી રાખતી. આમ ક્યાંક ગોતું જ ખરો. બેઠી. ડોશી, તું આયા કા બેઠી? આ લીંબુડી ધ્યાન ન રાખવાની?
એ લીંબુડીનું ધ્યાન તો રાખવું.
તું કેદી ની કહેતી હતી ને તડકો લાગે, જો આ તારા માટે છત્રી લાવ્યો, જોઈ લે.
હારું કીધું લાયો, લે, તડકો લાગે આમ લાશ.
છે ને લાગે એ તડકો?
હા, ના, આવું નહીં લાગે હો.
તો પછી લાવ્યો ને મસ્તીની.
હા.
હે હું હોય.
તે તું ક્યાં ગયો તો?
હું ગયો તો અમદાવાદ લીંબુ વેચવા.
અમદાવાદ હું લેવા? લીંબુ કેવા હારા વેચાણા?
હા, પાછો હવે આમાં છે લીંબુ નથી, ધ્યાન રાખ, સોર આવી ગયા આપડા લીંબુડી.
તો મને કાંઈ ખબર ન હતી, આ સોર આવતા જ ને પેલા પડતા. તને કીધું તું ને આ સોર આવે.
હવે આવે છે. આ તો આ લીંબુડી છે ને, આમ જો, આમાં કઈ આ કઈ દેખાય આમ જો.
તો બપોર વિચાર હું ખાવા જાવ ત્યારે નહીં આવતા હોય ને?
અત્યારે આવતા હશે.
તે હાલ આપણે બે ગોતવા જાય તો.
અરે કેટલો હિસાબ આવ્યો ખબર?
કેટલો?
આ પૈસા જો ડોશી, આમ જો કેટલા છે ને.
હા તે લાય લાય લાય.
હવે તારે હિસાબ રાખવાનો.
એ હો.
હાલ તો આપણે સોર ને ગોતવા જાય.
હાલ.
છત્રી તો અહીંયા મેક દે. આ પણ છત્રી અહીંયા નું હું લઈ દઈ એથી રામ ડોશી. હાલ હાલ ડોશી, અહીંયા કોઈ છોર છે નહીં.
તે મને શું ખબર આ સોર વિયાઈ ગયા હોય.
અરે હાલ ઘડીક આપણે બે ખાટલે બેવી,
હાલ.
ત્યાં કઈક વાતું બાતું કરી. હવે આપણે ખાટલે નથી બેવા જાવું, આમ બે ત્રણ લીંબુડી બાકી હે ને એ જોતા આવી પેલા.
તો ડો હા
હાલ એ બાદ છોર હોય તો.
હાલ ડો
લીંબુડી હે, આ લીંબુડી લગભગ છોર હોય તો ગોત લે, આટલી જ બાકી હે. આખી વાડીમાં ક્યાંય નો છોર જડ્યા.
તે નીચે છે એને ઘરી ગયા ને રોજ ખરા ડો.
જો જો ને ડોશી, હું આ લીંબુડી જોજે.
આ લીંબુડીમાં એક લીંબુડીમાં નથી જો ડો.
તો
નક્કી છે ખંતાઈ ગયેલા હે.
તો આમ થોડી લીંબુડી હોય તો જોતા હાલી બાદ ક્યાંય હોય સંતાણ હોય. હાલ આમ ડોશી ઘામ ઘા આટા ફરે કાંઈ નહીં વળે.
તો ડો શું કરશે?
પછી ઝટકો લઈ આવી. હું અમદાવાદ જાય ને લીંબુ વેચવા, તે ઝટકો લેતો આવી અને ઝટકો આ પટ્ટી કોઈ આમ જો રાખી દેવાનો લીંબુડી, કોઈ સોર જ ન આવે.
હા. એ હો, તારે એવું કરજે કાલ હાલ.
એ હા, કાલે એવું જ કરવું. આમ જો બધે, આમ જો આ લીંબુડી બધે એને રાખી દે ઝટકો, એટલે કોક આવશે ને એટલે ઝટકો રાખી એટલે
આપણે બે પકડી લઈશું બેસીને, પછી હોટે ને હોટે દઈ નાખશું. લીંબુડે બાંધીને મારવા હે.
મારવા છે આ આવે એટલે એકલ જડવા જોઈએ, જડતા નથી આ લીંબુડી. કેટલી લીંબુડી આમ જો,
ઠેલિયું ભરી ભરીને લઈ જાય હે.
એટલે તો આમાં કાંઈ હે નહીં.
હાલ આપણે આમ હાલા દેવ.
હાલા માયલા જે જોઈને જડ્યા તો.
પછી હવે હે ને આપણે ખાટલે હાલા જાય.
હાલ ડો ખાલ લગન બે.
અને ડોશી, એક હે ને તારા ગીત લાયો હો.
હું લાયો હો ડો?
ઈ નો કેવાય, અહીંયા ખાટલે બેઠા બેઠા તને બતાવી. હાલ ડોશી, ઘામ ઘા.
તે ડોહા, તું ધોત્યું કા ખંભે લઈને આવે?
તા બાપા લીંબુડીએ હાલવાન ધોતી કરી ગયું.
એ ડોહો.
ડોશી હવે ઊભી થા, આ બાજુમાં કાંઈ નહીં વળી.
તો હાલ ખાટલે જઈને બેહું છું, હાલ.
હાલ, નકરી બાતચીત હોય લીંબુડી.
એટલે તે કેટલા વીણા?
એટલે તમે કેટલા વીણા?
અમે હજી જીડા જ નથી. તને તે કેટલા વીણા?
મને ખાલી આવડું ગમતું એક જીડું, જો આવડું ગમતું એક ખાલી જીડું.
મને એક જડ્યું જ ને. અમને ન જીડું.
તમને કઈ ખબર છે?
હું?
આમ દોઈને દોસ્ત હું ને આમ આટો મારે ખેતરમાં ખાટલો લઈને બેઠા હે.
તો હાલો આપણે શેખ હમતા જાય ને હારી લીંબુડી ગોતી, પછી વીણી ન્યા ન્યા ઢગલો કરી દઈશું અને હલે ન્યા
ના, આપણે પેલા જોતા ઈ શું કરે છે.
હા.
હાલો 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 હાલો. એ પૈસા ભાઈ જો કોઈ હે નહીં. હા, તું કોણ હો?
હું લીંબુ સોરવા આવ્યો.
એ આપણે જે માં કોક લીંબુ સોરવા લાવ્યો હે. આ કોઈ પૂછ્યું એ લીંબુ સોરવા ઘરે જાવ.
ના.
આપણે બધા એક આઈડિયો બનાવી.
બોલ.
આમ ઓલા ડોની રહ્યા ને અહીંયા જોતા ઈ પેલા શું કરે છે.
હાલો જોતા આવી.
હાલો જોતા ઈ પછી આપણને ખબર પડે.
હા, સાના પછી જો હું તને કહેતો હતો ને ગીત લાવું, હું આ ખાટલે બેસી, હું લાવ કયું કા ગીત લેતો. આ આ જો આ ડોહો હું લાવ્યો છે, કાંઈક સારું હશે. આ ડોશી જો તાર માટે લઈને વી આવ્યો. આમ જો કેવું છે આ જો.
શું લાવ્યો બતાય. આ જુવાન છોડ્યું.
સોનાનો હાર છે આ જો, આ મેકઅપ મેકઅપ
હવે આ જુવાન છોડ્યું હાટું, એ આ જુવાન છોડ્યું હાટું હોય, આ ગઈઢી છોડી બયું હાટું ન હોય. તું આવું લાય ના મારા હાટું.
જો આ મેક દઉં. આ જો તારા એક મેક.
હા
આ આમ જો કોઈ ગયું. આ જો આ હે લીંબુ સોરવા વાળા દેશું.
હા, ડો આય કોક થયું હોય. દોડ દોડ દોડ.
હાલે દોડ આપણે જાતા.
આ ડોની મીઠી મીઠી વાસો કરે છે ને આપણે બધી લીંબુડી સાફ કરી લે.
બધા એમ પાકા પાકા લીંબુ તોડ લ્યો દાવ.
હાલો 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 હાલો.
હાલો હાલો.
એ હાલો, ક્યાં જાવ છો? સમજો.
આ એ કેવા લીંબુ આ એ તોડવા મણો, લ્યો લ્યો લ્યો.
એ આમ જા.
બધા કેટલા છે? લેવા માંડો, લેવા માંડો.
ડોની મીઠી મીઠી વાતો કરે ને આમ તોડ લ્યો.
હો.
હા, તું આમ તેને ધ્યાન રાખજા. આ ભાઈ બન હારો હો મજો, ધ્યાન રાખવી આપડી.
હા, આપણે ફાયદો જ થશે. અરે આપણે ફાયદો જ થશે હો.
આ હારા હારા તોડજો લે.
ઓહો.
હા હા.
તોડાવું આમ તોડાવી.
હા,
લે.
હવે ઓલા ત્રણ ગયા ને ઈને પકડી હાલ ડોશી ધડ.
એ ભઈલા, તને કેવા ખોદા ઉપાડ્યા બતાવજો મને.
હા,
કેવો માર્યો?
મને હોયકીન માર્યો. આ હવે લીંબુ છોડવા નામ જ હું ન લાવું.
પગ મેલી હવે.
ના.
હવે આપણે આમ જાય, ડોસી ડો આમ આવતી છે ને આપણે આમ જાય. હાલો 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 હાલો.
કે ભાગા. એ નથી.
લીંબુ થોડી જાવ કોઈ તમારી વાડી.